નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા છે નદી પારથી આવતી પોકાર. તો શરૂ કરીએ વાર્તા. ઘેઘૂર વડલાઓ અને ગીચ વનરાજીની વચ્ચે વહેતી રૂપેણ નદીના કાંઠે એક નાનકડું ગામ વસેલું હતું. ગામના લોકો શાંત અને ભોળા, પણ નદીના સામા કાંઠે આવેલા કાળા ડુંગરાની તળેટીમાં જવાની કોઈ હિંમત કરતું નહીં. લોકવાયકા હતી કે અમાસની રાતે ત્યાંથી કોઈ સ્ત્રીનો કરુણ અવાજ સંભળાય છે. આ જ ગામમાં મહેશ નામનો એક માયાળુ અને હિંમતવાન યુવાન રહેતો હતો. મહેશના જીવનમાં જો કોઈ સુખ હોય તો એ તેની પત્ની રાધા હતી. બંનેનો પ્રેમ આખા ગામ માટે મિસાલ હતો. મહેશ ખેતરેથી પાછો આવે ત્યારે રાધા દરવાજે ઊભી રહી તેની રાહ જોતી હોય. એ જ એનો દિવસભરનો થાક ઉતારી દેતી. એક વર્ષે ચોમાસું રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને આવ્યું હતું. આકાશમાંથી જાણે આભ ફાટ્યું હોય તેમ અનરાધાર વરસાદ પડ્યો. રૂપેણ નદી બે કાંઠે વહેવા લાગી. એ રાત્રે રાધાની તબિયત અચાનક લથડી. તેને ભારે તાવ ચડ્યો હતો અને ગામના વૈદ્યે કહ્યું છે, સામા કાંઠે આવેલી જડીબુટ્ટી વગર રાધાનો જીવ બચવો મુશ્કેલ છે. મહેશ માટે રાધા એનો જીવ હતી. બહાર તોફાની પવન અને ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો હતો, છતાં મહેશ હાથમાં મશાલ અને કુહાડી લઈને નદી કિનારે પહોંચ્યો. મહેશ, ના જશો, આ નદી આજે લોહી તરસ્યા મોજા ઉછાળી રહી છે. ગામના વડીલોએ તેને રોકવાની કોશિશ કરી, પણ મહેશે કોઈનું સાંભળ્યું નહીં. તેણે હોડી નદીમાં ઉતારી. પાણીના જોરદાર પ્રવાહમાં હોડી હિંચકા ખાવા લાગી. અચાનક એક મોટું મોજું આવ્યું અને મહેશની નજર સામે તેની હોડી ફંગોળાઈ ગઈ. મહેશ પાણીના પ્રવાહમાં તણાવા લાગ્યો. તે ડૂબતા ડૂબતા સામા કાંઠે પહોંચ્યો ખરો, પણ ત્યાં જઈને તે બેભાન થઈ ગયો. સવાર પડી. વરસાદ થોભ્યો હતો, પણ નદી હજુ શાંત નહોતી થઈ. ગામમાં અફરાતફરી મચી ગઈ. મહેશ ક્યાંય દેખાતો નહોતો. બીજી તરફ રાધાની તબિયત વધુ બગડી રહી હતી. તે અર્ધ જાગ્રત અવસ્થામાં પણ મહેશ મહેશના પોકાર પાડી રહી હતી. સામા કાંઠે જ્યારે મહેશની આંખ ખુલી ત્યારે તેણે પોતાની જાતને એક અજાણી ગુફા પાસે જોઈ. તેના શરીરે ઈજાઓ થઈ હતી, પણ તેના મનમાં માત્ર રાધાનો ચહેરો હતો.
તેણે ફટાફટ આસપાસ જોયું અને એ જડીબુટ્ટી શોધી કાઢી, જેના માટે તેણે જીવનું જોખમ ખેડ્યું હતું. તે નદી કિનારે પાછો આવ્યો, પણ હવે નદી પાર કરવી અશક્ય હતી. પુલ તૂટી ગયો હતો અને હોડી વગર આ તોફાની પાણીમાં ઉતરવું એ મોતને વહાલું કરવા જેવું હતું. ત્યારે જ તેને સામે કાંઠેથી કોઈનો અવાજ સંભળાયો, મહેશ, મને એકલી મૂકીને ક્યાં ગયા? આ અવાજ રાધાનો હતો. મહેશનું હૃદય ધબકારો ચૂકી ગયું. તેને લાગ્યું કે રાધા તેને બોલાવી રહી છે. તેણે વળતો અવાજ દીધો, રાધા, હું અહીં છું, હું તારી દવા લઈને આવું છું. નદીના ઘોર ગર્જના કરતા પાણીમાં તેનો અવાજ દબાઈ જતો હતો. મહેશે જોયું કે સામા કાંઠે એક આકૃતિ ઊભી હતી, જે હુબહુ રાધા જેવી જ દેખાતી હતી. પણ એ રાધા હતી કે કોઈ છાયા? જેમ જેમ સાંજ પડી તેમ તેમ પેલો અવાજ વધુ ને વધુ કરુણ બનવા લાગ્યો. એ પોકારમાં એવી વેદના હતી કે પથ્થર પણ પીગળી જાય. મહેશ અસ્વસ્થ થઈ ગયો. તેને સમજાતું નહોતું કે જો રાધા બીમાર છે તો તે નદી કાંઠે કેવી રીતે આવી શકે, અને જો એ રાધા નથી તો આ કોનો પુકાર છે જે તેના હૈયાને ચીરી રહ્યો છે? નદીના મોજા હજુ પણ ઉછાળા મારી રહ્યા હતા. આથમતા સૂરજના કેસરી રંગમાં નદીનું પાણી જાણે લોહી જેવું લાલ દેખાઈ રહ્યું હતું. મહેશ કિનારે ઊભો રહીને સામા કાંઠે દેખાતી એ આકૃતિને નિરખી રહ્યો હતો. તેની આંખોમાં આંસુ હતા અને હાથમાં એ જડીબુટ્ટીઓ હતી જે રાધાનો જીવ બચાવી શકે તેમ હતી. રાધા, તું ઘરે જા, તારી તબિયત સારી નથી. મહેશે પૂરી તાકાતથી બૂમ પાડી. સામેથી અવાજ આવ્યો, પણ આ વખતે એ અવાજમાં અજીબ પ્રકારની ધ્રુજારી હતી. મહેશ, તમે નહીં આવો તો હું આ નદીમાં ઝંપલાવી દઈશ. મને અહીં બહુ બીક લાગે છે. મહેશનું હૃદય ફાટફાટ થવા લાગ્યું. તેને વિચાર આવ્યો કે જો રાધા ખરેખર ત્યાં હોય અને તે નદીમાં કૂદી પડે તો? પણ બીજી જ પળે તેના મનમાં સંશય જાગ્યો. વૈદ્યે તો કહ્યું હતું કે રાધા પથારીમાંથી ઊભી પણ થઈ શકે તેમ નથી, તો તે નદી કાંઠે કેવી રીતે પહોંચી? રાત પડતાની સાથે જ નદીની આસપાસ ધુમ્મસ છવાઈ ગયું. મહેશ જે ગુફા પાસે રોકાયો હતો ત્યાં તેને દીવા જેવો પ્રકાશ દેખાયો. જે પ્રકાશની પાછળ ગયો તો તેણે જોયું કે પથ્થરો પર જૂની લિપિમાં કંઈક લખેલું હતું. ગામના વડીલો જે કાળા ડુંગરાની વાતો કરતા હતા, આ એ જ જગ્યા હતી.
ત્યાં લખ્યું હતું, જે પ્રેમ અધૂરો રહી જાય છે તે આ નદીના પ્રવાહમાં પોકાર બનીને ભટકે છે. જે આ અવાજને ઓળખી લે છે તે જીતી જાય છે, પણ જે ભ્રમમાં પડે છે તે નદીનો થઈને રહી જાય છે. મહેશ સમજી ગયો કે સામે કાંઠેથી આવતો અવાજ કદાચ રાધાનો નથી, પણ નદીની પેલે પાર તેની અસલી રાધા મરણ પથારીએ હતી. તેને કોઈ પણ ભોગે નદી પાર કરવી જ પડે તેમ હતી. મહેશે હિંમત ભેગી કરી. તેણે આસપાસ પડેલા સૂકા લાકડા અને વેલાઓ ભેગા કરીને એક નાનકડો તરાપો બનાવવાનો પ્રયત્ન કર્યો. તેના હાથ છોલાઈ ગયા હતા, લોહી નીકળતું હતું, પણ રાધાના ચહેરાની યાદ તેને શક્તિ આપી રહી હતી. અચાનક ફરી એ જ પોકાર સંભળાયો, પણ આ વખતે એ અવાજ કોઈ સ્ત્રીનો નહીં, પણ તેના પિતાનો હતો, જે વર્ષો પહેલા ગુજરી ગયા હતા. બેટા મહેશ, રોકાઈ જા, આગળ ખતરો છે. મહેશ થંભી ગયો. તેની આસપાસનું વાતાવરણ અચાનક ઠંડુ ગાર થઈ ગયું. તેને લાગ્યું કે હવામાં કોઈ અદૃશ્ય શક્તિઓ તેને રોકી રહી છે. તે જેટલો નદી તરફ જવાનો પ્રયત્ન કરતો, તેટલી જ જમીન તેને પાછળ ખેંચતી હોય એવું લાગતું હતું. નહીં, આ બધું જૂઠ છે, મહેશ જોરથી ચિલ્લાયો. મારે મારી રાધા પાસે પહોંચવું જ પડશે. તેણે તરાપો પાણીમાં ધકેલ્યો અને જેવો તે પાણીમાં ઉતર્યો, નદીમાં એક મોટું વમળ એટલે કે ચક્રવાત સર્જાયું. તે વમળની વચ્ચે મહેશની નજર સામે એક જૂની જર્જરિત હવેલી દેખાય, જે નદીના પેટાળમાંથી ઉપર આવી રહી હોય તેવું લાગતું હતું. નદીના વમળની વચ્ચે પેલી હવેલી જાણે કોઈ ભૂતકાળના પડછાયાની જેમ સ્થિર ઊભી હતી. મહેશનો તરાપો એ હવેલીના કાટ ખાઈ ગયેલા દરવાજા સાથે જઈને અથડાયો. આસપાસ પાણીનો એવો પ્રચંડ અવાજ હતો કે જાણે હજારો લોકો એકસાથે રડતા હોય. મહેશ સાવચેતીથી હવેલીના પગથિયા ચડ્યો. તેના હાથમાં હજુ પણ પેલી અમૂલ્ય જડીબુટ્ટીઓ સુરક્ષિત હતી. હવેલીની અંદર જતા જ તેને આશ્ચર્યનો આંચકો લાગ્યો. બહાર તોફાન હતું, પણ અંદર એકદમ શાંતિ હતી. દિવાલો પર દીવાઓ પ્રગટી રહ્યા હતા અને હવામાં મધતી સુગંધ હતી. મહેશ, તમે આવી ગયા? સામેથી રાધા ચાલી આવતી હતી. તે એકદમ સ્વસ્થ દેખાતી હતી. તેના ચહેરા પર કોઈ બીમારીનું નિશાન નહોતું. તેણે સુંદર લાલ વસ્ત્રો પહેર્યા હતા.
રાધા, તું અહીં કેવી રીતે? તારી તબિયત? મહેશ દોડીને તેની પાસે જવા ગયો, પણ અચાનક તેને વૈદ્યના શબ્દો યાદ આવ્યા. તે પથારીમાંથી ઊભી પણ નથી થઈ શકતી. મહેશ અધવચ્ચે જ ઊભો રહી ગયો. તેણે જોયું કે રાધાના પગ જમીનને અડકતા નહોતા. તેના પડછાયો પણ દિવાલ પર પડતો નહોતો. તે સમજી ગયો કે આ તેની રાધા નથી, પણ આ નદીના માયાવી જળની કોઈ રમત છે. તું મારી રાધા નથી, મહેશ ગરજ્યો. એટલું કહેતા જ રાધાનો ચહેરો બદલાઈ ગયો. તે એક વૃદ્ધ સ્ત્રીના સ્વરૂપમાં ફેરવાઈ ગઈ. બહુ ચતુર છે તું મહેશ, પણ યાદ રાખજે, આ નદી પાર કરવા માટે તારે તારી સૌથી વહાલી વસ્તુનું બલિદાન આપવું પડશે. કાં તો તારી આ જડીબુટ્ટી અહીં છોડી દે, કાં તો તારો જીવ. મહેશ મુશ્કેલીમાં મુકાયો. જો તે જડીબુટ્ટી આપે તો રાધા મૃત્યુ પામે, જો તે જીવ આપે તો રાધા સુધી દવા કોણ પહોંચાડે? તેણે આંખો બંધ કરી રાધાને યાદ કરી. તેને યાદ આવ્યું કે રાધા હંમેશા કહેતી, આપણો પ્રેમ શરીરથી નહીં, આત્માથી જોડાયેલો છે. મહેશે મક્કમ મન કર્યું. તેણે પોતાની પાસે રહેલી કુવાડી ઉઠાવી અને પોતાની હથેળી પર એક ઘા કર્યો. લોહીની ધાર વહેવા લાગી. તને બલિદાન જોઈએ છે ને? લે, આ મારું લોહી, પણ મને જવા દે. જેવું મહેશનું લોહી હવેલીના ફ્લોર પર પડ્યું, આખી હવેલી ધ્રુજવા લાગી. ભયાનક અવાજો સાથે હવેલી પાણીમાં ઓગળવા લાગી. મહેશ ફરી એકવાર તોફાની નદીના મોજાઓ વચ્ચે હતો, પણ આ વખતે તેની પાસે તરાપો નહોતો, તે ડૂબી રહ્યો હતો. તેની શક્તિ ક્ષીણ થઈ રહી હતી. તેને લાગ્યું કે હવે અંત નજીક છે. તે હાર માનવા જતો હતો ત્યાં જ તેને ફરી એક પોકાર સંભળાયો. આ વખતે એ અવાજ હવામાંથી નહીં, પણ તેના હૃદયની અંદરથી આવતો હતો. મહેશ, હિંમત ન હારશો, હું તમારી રાહ જોઉં છું. આ સાચો અવાજ હતો, રાધાનો અસલી, નબળો પણ પ્રેમથી ભરેલો અવાજ. આ અવાજે મહેશમાં નવો પ્રાણ ફૂંક્યો. તેણે પૂરી તાકાત લગાવી પાણીમાં હાથ પગ મારવાનું શરૂ કર્યું. મહેશ લોહી લુહાણ હાલતમાં નદીના મોજા સાથે ઝઝૂમી રહ્યો હતો. પાણીનો પ્રવાહ એટલો તેજ હતો કે સામાન્ય માણસ ક્યારનોય હાર માની ગયો હોત, પણ મહેશના એક હાથમાં રાધા માટેની જડીબુટ્ટીની પોટલી હતી, જેને તેણે મજબૂતીથી પકડી રાખી હતી. જાણે એ પોટલી નહીં, પણ રાધાનો શ્વાસ હોય.
અંતે કુદરત પણ મહેશના પ્રેમ સામે ઝૂકી. એક પ્રચંડ મોજાએ મહેશને ગામના કિનારાની રેતી પર ફંગોળ્યો. મહેશ હાંફતો હાંફતો જમીન પર પડ્યો. તેનું શરીર ઠંડુ પડી ગયું હતું, પણ તેની આંખોમાં હજુ પણ જીવવાની આશા હતી. તે લથડતા ડગલે ગામ તરફ ચાલવા લાગ્યો, પણ આ શું? ગામમાં સ્મશાન જેવી શાંતિ હતી. રસ્તામાં તેને કોઈ દેખાયું નહીં. તે હાંફતો હાંફતો પોતાના ઘર પાસે પહોંચ્યો, પણ ઘરનો દરવાજો ખુલ્લો હતો અને અંદર દીવો બળી રહ્યો નહોતો. "રાધા, રાધા!" મહેશે નબળા અવાજે બૂમ પાડી. ઘરના ખૂણામાંથી વૈદરાજ બહાર આવ્યા. તેમની આંખો નીચી હતી. મહેશને જોઈને તેઓ ચમકી ગયા. "મહેશ, તું તો 3 દિવસથી ગુમ હતો. અમે તો માન્યું હતું કે નદી તને ગળી ગઈ છે." મહેશ ધ્રુજી ઉઠ્યો. "3 દિવસ? હું તો હમણાં જ ગયો હતો. આ રહી દવા. રાધા ક્યાં છે?" વૈદરાજે ધ્રુજતા હાથે ઓરડા તરફ આંગળી ચીંધી. મહેશ અંદર દોડ્યો. પલંગ પર રાધા સૂતી હતી. તેના ચહેરા પરથી તેજ ગાયબ હતું. તે સાવ ફિક્કી પડી ગઈ હતી. મહેશે ધ્રુજતા હાથે જડીબુટ્ટીનો રસ તૈયાર કર્યો અને રાધાના હોઠે લગાવ્યો. "રાધા, આંખો ખોલ. જો, હું પાછો આવી ગયો છું. તારા માટે દવા લાવ્યો છું." થોડી ક્ષણો વીતી ગઈ, જે મહેશ માટે સદીઓ સમાન હતી. ધીમે ધીમે રાધાએ આંખો ખોલી. મહેશને જોઈને તેની આંખોમાં હરખના આંસુ આવી ગયા. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, "મને ખબર હતી તમે જરૂર આવશો. તમે મને લેવા આવ્યા છો ને?" મહેશ હસ્યો, "ના રાધા, હું તને બચાવવા આવ્યો છું. હવે તું ઠીક થઈ જઈશ." રાધાના ચહેરા પર એક અજીબ શાંતિ હતી. તેણે મહેશનો હાથ પકડ્યો. તેનો હાથ બરફ જેવો ઠંડો હતો. રાધા બોલી, "મહેશ, પેલી પારથી કોઈ મને સતત બોલાવી રહ્યું હતું. મને લાગ્યું કે એ તમારો અવાજ હતો, પણ હવે મને સમજાય છે, એ પોકાર કોઈ બીજું નહીં, પણ આપણી અધૂરી સફરનો હતો." એટલામાં ગામના વડીલો ઘર પાસે ભેગા થયા. તેઓ બહાર ઊભા રહીને અંદરો અંદર વાતો કરતા હતા, જે મહેશના કાને પડી. બિચારો મહેશ, તેને ખબર નથી કે 3 દિવસ પહેલા જ્યારે નદીમાં તોફાન આવ્યું, ત્યારે જ રાધાના શ્વાસ મહેશ સ્તબ્ધ થઈ ગયો. તેણે રાધા તરફ જોયું. રાધા હજુ પણ તેની સામે જોઈને મલકાતી હતી, પણ તેની આકૃતિ ધીમે ધીમે ઝાંખી પડી રહી હતી. રાધા, આ લોકો શું બોલે છે? તું તો મારી સામે છે. મહેશની આંખોમાં દળદળ આંસુ વહેવા લાગ્યા. રાધાએ તેની આંખો લૂછી અને ધીમેથી કહ્યું, મહેશ, પ્રેમ ક્યારેય મરતો નથી. હું તમારી અંદર જીવતી રહીશ. નદીના સામા કાંઠે જે પોકાર સંભળાતો હતો તે ખરેખર મારો જ હતો, જે તમારી રાહ જોતો હતો. મહેશ સ્તબ્ધ થઈને રાધા સામે જોઈ રહ્યો હતો. ગામના લોકો બહાર જે વાતો કરી રહ્યા હતા તે મહેશના કાનમાં અથોડાની જેમ વાગી રહી હતી. તેણે રાધાનો હાથ પકડવાની કોશિશ કરી, પણ તેને માત્ર શૂન્યતાનો અનુભવ થયો. રાધાનો દેહ ત્યાં જ હતો, પણ તેનો આત્મા જાણે વિદાય લેવાની તૈયારીમાં હતો. રાધા, ના, આવું ન બની શકે. હું તારા માટે કાળા ડુંગરા ખૂંદી વળ્યો, તોફાની નદીને ચીરીને આવ્યો છું. તું આ બધું વ્યર્થ જશે. મહેશ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. રાધાના ઝાંખા પડતા ચહેરા પર એક અલૌકિક સ્મિત આવ્યું. તેણે અત્યંત કોમળ અવાજે કહ્યું, મહેશ, તમે વ્યર્થ નથી આવ્યા. તમે જે જડીબુટ્ટી લાવ્યા એણે મારા આત્માને શાંતિ આપી છે. તમારી હિંમત અને પ્રેમ જ મારો સાચો મોક્ષ છે. પણ જુઓ, પેલી પારથી હવે સાચો પોકાર આવી રહ્યો છે. મારે જવું પડશે. બહારથી ગામના લોકો ઓરડામાં આવ્યા. તેઓએ જોયું તો મહેશ હવામાં વાત કરી રહ્યો હતો અને પલંગ પર રાધાનો નિષ્પ્રાણ દેહ પડ્યો હતો. ગામના લોકોને સમજાયું નહીં કે મહેશ કોની સાથે વાતો કરી રહ્યો છે. પણ મહેશની આંખોમાં જે દ્રશ્ય હતું તે કોઈ સામાન્ય માણસ જોઈ શકે તેમ નહોતું. રાધાની આકૃતિ ધીમે ધીમે હવામાં ઉગળવા લાગી અને ઓરડામાં એક મધુર સુગંધ પ્રસરી ગઈ. મહેશના હાથમાં રહેલી જડીબુટ્ટીની પોટલી અચાનક કરમાઈ ગઈ. ગામ લોકોએ રાધાની અંતિમ યાત્રાની તૈયારી કરી. આખું ગામ રડી રહ્યું હતું, પણ મહેશની આંખમાં હવે આંસુ નહોતા. તે તો જાણે કોઈ બીજી જ દુનિયામાં હોય તેમ શાંત હતો. તેણે રાધાના દેહને અગ્નિદાહ આપ્યો અને રાખને નદીમાં પધરાવવા માટે ફરી એ જ રૂપેણ નદીના કાંઠે પહોંચ્યો. સૂરજ આથમી રહ્યો હતો. નદીનું પાણી હવે એકદમ શાંત હતું. મહેશે જેવી રાખ નદીમાં પધરાવી કે તરત જ પવનની એક લહેરકી આવી અને તેના કાનમાં એક અવાજ ગુંજ્યો, મહેશ, હું તમારી રાહ જોઉં છું, સામા કાંઠે.
આ અવાજમાં હવે વેદના નહોતી, પણ એક પ્રકારનું નિમંત્રણ હતું. ગામના લોકોએ જોયું કે મહેશ ધીમે ધીમે નદીના પાણીમાં ઉતરી રહ્યો છે. "મહેશ, પાછા આવો, પાણી ઊંડું છે," લોકોએ બૂમો પાડી. પણ મહેશ અટક્યો નહીં. તેની નજર સામા કાંઠે એ કાળા ડુંગરાની તળેટીમાં સ્થિર હતી, જ્યાં ધુમ્મસની વચ્ચે તેને રાધા ઊભેલી દેખાતી હતી. તે મહેશ તરફ હાથ લંબાવી રહી હતી. મહેશના ચહેરા પર એક અજીબ તૃપ્તિ હતી. તેને હવે દુનિયાના કોઈ બંધનો રોકી શકે તેમ નહોતા. મહેશ ધીમે ધીમે પાણીમાં ઊંડે ને ઊંડે ઉતરતો ગયો, જ્યાં સુધી તેનું માથું પણ દેખાતું બંધ ન થયું. બીજે દિવસે સવારે જ્યારે ગામના લોકો નદી કિનારે ગયા, ત્યારે તેમને નદીની રેતીમાં બે જોડી પગલાં જોવા મળ્યા, એક પુરુષના અને એક સ્ત્રીના. આ પગલાં નદીના કિનારેથી શરૂ થઈને સામા કાંઠે જઈને અદૃશ્ય થતા હતા. આજે પણ જ્યારે અમાસની રાત હોય અને આકાશમાં વીજળી કડકડતી હોય, ત્યારે નદી પારથી એક પોકાર સંભળાય છે. પણ એ પોકાર હવે ડરામણો નથી. ગામના લોકો કહે છે કે એ મહેશ અને રાધાના મિલનનો આનંદિત અવાજ છે. જે પ્રેમ આ લોકોમાં અધૂરો રહ્યો હતો, તે નદી પારના એ રહસ્યમય લોકમાં હંમેશા માટે પૂરો થઈ ગયો. નદીના એ શાંત વહેણમાં આજે પણ એ અમર પ્રેમની ગાથા ગુંજે છે, જે સાંભળીને આજે પણ ગામના લોકોની આંખો ભીની થઈ જાય છે. જો તમને વાર્તા ગમી હોય તો તમારું મંતવ્ય નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ વાર્તા તમે ક્યાંથી સાંભળી રહ્યા છો તે પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વાર્તા ગમી હોય તો એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હવે પછી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી મિત્રો રજા આપજો. જય શ્રી રામ, બાપા સીતારામ.